ભલે. હા હા, બને એમ નહીં, તું શું કહેશ?
હું એમ કહું કે તું દર મહિને એમ કહેશ કે હું તને બે જોડી કપડાં લઈ દઉં, બે જોડી કપડાં લઈ દઉં એમ.
દર મહિને નહીં, મેં તો તે મને શું કીધું કે તું મને કપડાં જ નથી લઈ દેતો, તું 6 મહિને એકવાર લઈ દે, એટલે મારે હેને મારી રીતે લેવા પડે. એવી દર 2 મહિને બે જોડી લ્યો હોય એ નહીં ગણવાના?
હા, તો આ કામવાળીના પૈસા તમે ગણો તો એને દર મહિને 15,000 સેલેરી ગણો તો 15 દૂન 30,000.
કામવાળી પંદર હજાર નો લે, 15,000 નો લે, બે 800 રૂપિયા એક કામના, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા.
સાંભળ તો ખરા, 30,000 કેમ? કચરા કરી, કચરા કરી, પોતા કરી, વાસણ કરી, તમારી ઇસ્ત્રી કરી, તમને ટિફિન કરી દે, તમને ખાવા દે, તમારા છોકરાઓ હાચવી, તમારા હગાવને હાચવી, બધું કામ કરી.
મિસ્ત્રી નથી કરી દેતી. નહીં નહીં નહીં, કામવાળી નો ગમે તો બદલાવી નાખે, ઘરવાળી બદલાવે?
તારી ઈચ્છા, તને બદલાવાની ઈચ્છા થાય તો બદલાઈ નાખ, તે પડો હોય તો.
કામવાળી હે ને કામ કામ નો ગમે ને તો એને બદલાવી શકીએ, સમજ્યા?
આઈ માંડ માંડ મળી, ખબર છે?
તાર સેલેરી લેવાનું ચાલુ કરવું હોય તો કે કામ નહીં ગમે તો બદલાઈ નાખવી.
તમારું કામ સારું જ હોય.
પોય
તારામ તે વડો બદલાઈ નાખ.
મારામાં જ છે તો તારે તારે નીકળવું પડે ને.
એમ નહીં, તું વિચાર કર, તું 30,000 મારા, સાંભળ, 30,000 નહીં, હાલ મારા 12 દૂન 12 દુ 24,000 વસ્તુ ગણ, હાલ 12,000 રૂપિયા ગણ.
પણ તું નહીં, 30,000ની વસ્તુ, 30,000ની વસ્તુ 24, 20,000 તો હું મહિનાના કમાવું છું, એમાં તને ક્યાંથી 24,000ની વસ્તુ લઈ દઉં?
સાંભળ તો ખરા કે 12 દી મેં 24,000 રૂપિયા ગણ, એમાંથી હું 2,000 રૂપિયા જ ખાલી 2 મહિને 2,000 રૂપિયા વાપરું તો મારા 22,000 રૂપિયા બચે.
તંબુરો મારો ખુદનો 20,000 પગાર છે, એમાં તારા 22,000 ક્યાંથી વધે?
ઈ તારા 20,000 પગારની વાત નથી
મેં થોડી કઈ એમને મેં થોડી તને કામવાળી રાખી જો તને ખવડાવું, ફરવા લઈ જાવ. કામવાળીને કઈ ફરવા ન લઈ જાય.
તો હું તારા છોકરા હાચવવા તારી માની આયા બનીને આવું તો કેમ મને તારે મને પૈસા દેવા પડે ને તારે મને રખડાવવી પડે?
તારે મારા મારો હું લગ્ન કર્યા હોય તો મારા છોકરા હોય ને, તો એની માં નો હાચવે?
એની માં ન હોય, એની માં ન હોય તો કેમ આયા હાચવે?
લગ્ન કર્યા વગર એમ નહીં, માં નો હોય તો મારા મમ્મી હાચવે. માં પણ માં જીવે હે ને, માં હે હજી, સમજ્યા?
ઓહો, તો બોલે બોલે, હાલ તાર મમ્મીને બોલાય.
એટલે હે ને એવા ખોટા હે ને ખર્ચા નહીં ગણાવવાના તારે, કે ભાઈ લ્યો 10,000 ઈ, 10,000 ઈ. હું મૂળ 20,000 કમાવું છું, એમાં 10,000 કામ વાળીને ક્યાંથી દઉં?
તો હું ખાલી મહિને, હું 2 મહિને 2,000 રૂપિયા વાપરું, તારે મને એટલા તો આપવા પડે ને એના.
એવું નહીં, આપણે શું વાત થઈ? મેં તને આવા કપડાં લઈ દીધા હોય તો શું કે
કાંઈ ન કહું, તું મને એવા જ લઈ દઈશ.
કાંઈ નહીં, હું તને હારા જ લઈ દઉં છું દર વખતે.
કઈ યાર, એવા જ લઈ દેશે ડેડી.
હા, લ્યો સીધું લ્યો, એ કે આયા હાચવતી હોય આયા ને એની માં હે ને આયા હું કામ હાચવે? કે મારે ધોના મિલના ભૂંગળા હાલે બટા. હે, હું મહિને 20,000 રૂપિયા કમાવ, એમાં ક્યાં આયાને બોલાવું?
તને પેલા ભૂંગળા જ લે. 40,000 માંથી તારા 2,000 વપરાઈ જાય તો 38,000 વળે. તારા 2,000 માં હું લૂંટાઈ જાય?
પણ મહિને 38,000 બચતા નથી તો 2,000 બહારથી ઓલા લેવા પડે છે ઉછીના બીજા પાસેથી, 2,000 બીજા પાસેથી ઉછીના લેવા પડે છે.
હું કેટલું કામ કરું છું? હો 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 હો. 2,000 હેના ઉછી ના લેવા પડે? 2,000 તો 2,000 હું કઈ દર મહિને વાપરવા ન જતી.
તો વીસ હજારમાં ડોહું ઘરે નથી હાલતું.
હું તો બાર બાયું તો દર વખતે પાણીપુરી ખાવા જાય રોજ રોજ.
બે બે હજાર રૂપિયાના ખાલી હું ખાલી કપડાં જ ગણાવું છું, બીજા ખર્ચા
હું તો રોજ હું એક વાર પાણીપુરી ખાવાય ન જાતી. બીજા ખર્ચામાં હું લઉં છું. હું નાસ્તો તો તારે મને ખાવા તો દેવું પડે ને, કામ કરતી હોય તો.
નાસ્તાની વસ્તુ નથી.
લેવા ગઈ હોય શાકભાજી ને લઈને આવું કે કાનની બુટીઓ.
આ તો બુટી તો જોઈ તો ખરા ને પહેરવા. સોનાની બુટી તૂટી ગઈ હોય તો કાનની બુટી ન હોય તો આ પહેરવી તો પડે ને.
નહીં, લેવા મોકલી હોય શાકભાજી ની ગમે એ લઈને આવવાનું.
આ તે 100 રૂપિયા એમાંથી વાપરી નાખ્યા તો તમારે શું જાય?
હા, ઓલી વખતે ઓલી વખતે આની પેલા મોકલી હતી, તને શું લેવા મોકલી હતી?
હા, ઈ ડેડીના ચશ્મા છે.
આની લેવા હું આની પેલા કંઈક બીજું લેવા મોકલી હતી, લેવા લઈને આવી ઈયાનના કપડા.
હા, તો ઈયાનના કપડા જોઈ તો જોઈ ને, ઈયાનના કપડા ફાટી ગયા હતા.
આપણે ઈયાનની પાસે કેટલા કપડા છે? ઓછા છે કઈ ઈયાન પાસે કપડા?
ઈયાનના કપડા ફાટી ગયા બધા, હવે ટૂંકા થઈ ગયા, ગંધારા થઈ ગયા યાર.
ઈયાન પાસે હું ઓછા કપડા છે હતા.
અરે મેં જવા દીધા.
હમ.
કેટલા કપડા પછી હોય,
હા, તો એટલે નવા લ્યો એટલે જૂના નાખી દેવાના.
ખરાબ થઈ ગયા. બહુ જવા દેવા પડે, કારણ કે ઈયાન ખાતો હોય, અહીંયા બધું ખરાબ કરતો હોય, ઈયાના કપડા તૂટતા હોય, પછી ઈયાન છે ને જ્યાં ત્યાં આરોટતો હોય, એટલે ઈયાના કપડા ફાટી ગયા હોય.
હમ. હવે હે ને ખરીદી કરવામાં માપ રાખજે. હાલ અત્યારે લઈ જાઉં છું તને, જોવા લઈ જાઉં છું ખાલી. રેડી?
જોવા નહીં તો હું ખરીદી કરું.
જોવા લઈ જાઉં છું, કઈ લેવાનું નથી થતું.
એમ ન હાલે, એ તો એમ ન હાલે, લેવું તો પડે ને યાર.
સારું, હાલ જાય. નહીં, હું ખાલી જોવા લઈ જાઉં છું, કઈ લેવાનું નથી થતું.
નો, એમ ન હાલે, એમ ન હાલે.
હા.